એક છે ને આ દુનિયામાં બધાને હાથો જોઈએ કે આને નહીં રાખતા.
ના.
આ હડકાયું કૂતરું છે, ગમે તે લાળ ન ચોટો હું ગઢવીના પેટનો નહીં.
હા.
આ તમને કહે, આપ કયા સમાજના છો?
ના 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 સાહેબ, વાત
તમે કયા સમાજના છો?
હું મુસ્લિમ હતી.
તમને વાત એક વાત કહું, ઘાસીને જવતરનો ખોળ નામ ન આવડે, એમ ચારણ અમને કાંઈ ન આવડે, એમ શબ્દની તાકાત ન હોય તો આ દુનિયામાં પૂરું છે.
હમ હમ.
બોલો હવે કાંઈ?
ના ના.
એટલે હડકાયું કૂતરું છે, લાળ ગમે ત્યારે. એક અમારો ગઢવી ઓલો મસુંદરાનો હતો, ચોવીસ કલાક એની ભેગો દલિત રહેતો, અને એક બોલાવો બોલો ફેર પડ્યું, એક ઠોહો માર્યો તો મારા બેટા ત્રણ ત્રણસો ચોવીસ ની કરીને ઓલે.
હમ.
ગઈકાલે એક ઓડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયેલો હતો, જેમાં એક જવાબદાર પીએસઆઈ બીજા એક વ્યક્તિની સાથે વાતચીત કરી રહેલા હતા. આ વાતચીત દરમિયાન પીએસઆઈએ અનુસૂચિત જાતિ સમાજના મજૂરો વિશે એલફેલ શબ્દોમાં વાતચીત કરેલી હતી, જેનો ઓડિયો અનુસૂચિત જાતિ સમાજના પત્રકાર એવા સંજય વાળા પાસે પહોંચતા જિલ્લા પોલીસ વડાની સાથે ટેલિફોનિક વાતચીત કરેલી હતી અને વાયરલ થયેલ ઓડિયો પણ જિલ્લા પોલીસ વડાને મોકલવામાં આવેલો હતો. ઓડિયોમાં થયેલી વાતચીતને ગંભીરતાથી લઈને જિલ્લા પોલીસ વડાએ તાત્કાલિક અસરથી પીએસઆઈની બદલી કરતા સમગ્ર મામલો શાંત પડેલો હતો. આ સમાચારની સંપૂર્ણ વિગત અનુસાર અમરેલી જિલ્લાના ડુંગર પોલીસ સ્ટેશન ખાતે ફરજ બજાવતા પીએસઆઈ કે જી મયાના કે જેઓએ એક ભાર વાહનના માલિકને ફોન કરીને તેમની ગાડીમાં મજૂરી કામ કરતા અનુસૂચિત જાતિ સમાજના મજૂરો વિશે એલફેલ શબ્દોમાં ફરિયાદ કરેલી હતી. અનુસૂચિત જાતિ સમાજના મજૂરોનું અપમાન કરેલું હતું. એમ છતાં ન સમજે તો ઘણું બધું ન બોલવાનું બોલેલા હતા. અનુસૂચિત સમાજના લોકો જય ભીમનો નારો લઈને નીકળશે તો તેમની સાથે શું પગલાં લેશે તેવું પણ તેણે પોતાના અપશબ્દોમાં કહેલું હતું. આ ઓડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયેલો હતો અને પત્રકાર સંજય વાળાએ આ ઓડિયો સાંભળીને અમરેલી જિલ્લા પોલીસ વડાને સમગ્ર હકીકતની ખબર આપેલી હતી. સાથે જ આ ઓડિયો પણ જિલ્લા પોલીસ વડાને મોકલાવેલો હતો. ઓડિયો અંગેની વાતચીતને ધ્યાનમાં લઈને જિલ્લા પોલીસ વડાએ તાત્કાલિક અસરથી પીએસઆઈ કે જી મયાનાને લીવ રિઝર્વમાં મૂકી દીધેલા છે અને ડુંગર પોલીસ સ્ટેશન ખાતેનો ચાર્જ પીએસઆઈ એમડી ગોહિલને સોંપી દીધેલો છે. સાથે જ ઓડિયો બાબતની તટસ્થ તપાસ કરવા માટે નાયબ પોલીસ અધિક્ષક પી આર રાઠોડને આ તપાસ સોંપેલી છે. હાલ તો પીએસઆઈની બદલી કરવામાં આવેલી છે. અનુસૂચિત જાતિ સમાજના આગેવાનોએ પણ આ નિર્ણયને આવકારેલો છે, પરંતુ એમ છતાં આ ઓડિયોની તટસ્થ તપાસ કરીને એલફેલ શબ્દોમાં વાતચીત કરી રહેલા પીએસઆઈની સામે વધુ ખાતાકીય પગલાં લેવામાં આવે તેવી વ્યાજબી માંગણી આજે અનુસૂચિત જાતિ સમાજના આગેવાનો કરી રહેલા છે.
હલો.
હા
હલો,
હા
અહીંયા ડુંગર આપડા સાહેબ વાત કરવાનું કે તમારે આગળ.
કોણ છે? શેઠ છે? શું નામ છે? હે, ઓલાનું શું નામ છે? બધું કેવા તમે તમે કેવા? હલો,
હા,
પીએસઆઈ ગઢવી ડુંગર બોલું છું.
બોલો બોલો સાહેબ.
હા, સ્પીડો સ્પીડ હાંકે છે, પણ એક સારો છે, પણ મધુ છે એવું તમને તો ઊંધો છે.
હમ હમ ના ના સાહેબ, કહી દઉં, ન કરે.
એને કયો મને કે બોલો શું છે એ કે હું તમને ઓલી હોય તો એક ગરોળી ભરવું હોય ને એટલે, કારણ કે આ મારા બટા જય ભીમ કરીને કદાચ ગમે ને પછાડે, એટલે એને ખ્યાલ પડે કોઈક ગઢવો આવો હોય એમ, બરોબર ને?
ના ના સાહેબ, એવું નથી કરે. ના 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 સાહેબ, કહી દઉં કહી દઉં, ન ભૂલ કરે સાહેબ.
હા, લ્યો આ મધુ ને કયો, ઓલો તો સીધો માણસ છે. તારું શું નામ છે?
ના.
કિરણ. કિરણ સીધો, પણ મધુ તને કેમ ખળેલ ઉપડી? ભાઈ તો હું બોલ્યો કે પેલા પેલા હું તારે હવે હાથો કે તારા હાથમાં ને કે તારો ગુરુ મહારાજ હાથો હોય કે
કાંઈ એવો ને કાંઈ હાથમાં કઈ ગુરુ મારા
ને પેલા એ કે હાલે એટલે હવે દેવાય શેઠ કે એટલે દાવો તને
એવું નથી કહ્યું સાહેબ, હું એવું કઈ બોલ્યો? હાલો હાલો,
હા
હા બોલો.
કોણ કે
એ વાંધો નહીં, જાઓ કે સાહેબ હવે નહીં હાંકતા ફાસ્ટ ભાઈ, ભૂલ થઈ ગઈ.
યા.
શેઠ?
હા હા.
હલો, એક કોટ એમથી આપી દઉં છું એટલે બીજી વાર વ્યવસ્થિત રહે.
ના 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 સાહેબ, ના ના, એવું કંઈ નથી.
તો પણ એ કાલ કે આ ના જ છે,
નો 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 કરે, નો કરે સાહેબ.
ના ના જ છે, કાલ કે હે તરત હું તમને કહું ને
નો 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 કે સાહેબ, નો કે સાહેબ.
તો તમારા ભરોસે હો.
હા હા સાહેબ, નો નો
કાલ મને નહીં કેતા ને આ કારણ કે આ છે ને
ના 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 સાહેબ, એ ગાડી નંબર લખી દો અને કહી દઉં ગાડી હાકે જ નહીં સ્પીડમાં, તો હાવ નિરાંતે જ નીકળે છે તમ તારે.
કાલ લઈને આ ન કે, કારણ કે એક છે ને આ દુનિયામાં બધાને હાથો જોઈએ કે આને નહીં રાખતા.
ના હા
આ હડકાયું કૂતરું છે, ગમે તે લાળ ન ચોટે હું ગઢવીના પેટનો નહીં. આ તમને કે આપ કયા સમાજના છો?
ના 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 સાહેબ, વાંધો
તમે કયા સમાજના છો?
હું મુસ્લિમ એક હતી.
તમને એક વાત કહું, ઘાસીને જવતરનું ખોળ નામ ન આવડે, એમ ચારણ એમને કાંઈ ન આવડે, એમ શબ્દની તાકાત ન હોય તો દુનિયામાં પૂરું છે.
હમ હમ ના ના.
બોલો હવે કાંઈ? એટલે હડકાયું કૂતરું છે, લાળ ગમે ત્યારે. એક અમારો ગઢવી ઓલો મસુંદરાનો હતો, ચોવીસ કલાક એને ભેગો દલિત રહેતો, અને એક બોલાવો બોલો ફેર પડ્યું, એક ઠોહો માર્યો તો મારા બેટા ત્રણ ત્રણસો ચોવીસ ની કરીને ઓલે
હમ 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 હમ
ચોવીસ કલાક એને એના બાપા દાદાને લાવનારા મસુંદરાનો બનાવ પમદી પહેલા. એટલે આ છે ને હડકાયું કૂતરું છે, ગમે એને કવડે.
હમ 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 હમ
સારું પણ આપજો એમ, બરોબર.
એ એ હા સાહેબ, હા, ઓકે.
હા.